કરવામાં આવ્યો હતો. આ ઘટના ત્યારે બની જ્યારે મયુર નામનો ધોરણ 4નો વિદ્યાર્થી રમવા માટે પોતાના ઘરે નજીકના પાર્કિંગ વિસ્તારમાં ગયો હતો. પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળકનો ડાબા હાથનો ખભો ફાડી ખાધો. લોકો દોડી આવતા શ્વાનના મોઢામાંથી બાળકને છોડાવાયો. ઇજાગ્રસ્ત બાળક મયુરને 108માં સારવાર માટે સિવિલ ખસેડાયો.
સુરતના હજીરા કવાસમાં આજરોજ સવારના રોજ એક ચકચારી ઘટના બની છે. 9 વર્ષીય બાળક પર એકાએક શ્વાને હુમલો કરીને ડાબા હાથ અને ખભાના ભાગને ફાડી ખાધો હતો. જો કે આસપાસના લોકોનું ધ્યાન પડતા જ તુરંત તેને છોડાવીને 108 મારફતે તાત્કાલિક સારવાર માટે ખસેડ્યો હતો. આ 9 વર્ષીય બાળકની સારવાર કરતા ડોક્ટર આરતીએ બાળકની સ્થિતિ વિશે જણાવતા કહ્યું કે આજે સવારે ધોરણ 4માં ભણતા મયુર રાજુભાઈ મેડાને 9 વાગ્યે સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. તે એસપીસીએલ કંપની પાસે ઝૂંપડપટ્ટીમાં રહે છે. તે ઝૂંપડપટ્ટીની નજીક જ રમતા રમતા વોશરૂમ માટે ગયો ને અહીં રખડતા શ્વાને તેને બચકા ભર્યા. આ હુમલામાં તેને ગળાના ભાગે, પીઠ અને હાથ પર ઘા લાગ્યા છે. હાલ આ ઘા પર ટાંકા લગાવ્યા છે અને તેની સારવાર ચાલી રહી છે.
સવારે 9 વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં, અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી 3માં છે પેશન્ટ ડોગ બાઇટની, અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ, બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે.
એની ઉંમર કેટલી છે?
બાળકની ઉંમર 8 વર્ષની આસપાસ છે.
વધુમાં તેઓએ જણાવ્યું કે અહીંથી પસાર થતા લોકોનું ધ્યાન પડતા જ તુરંત મયુર પાસે દોડી ગયા હતા અને તેને શ્વાનના મોઢામાંથી છોડાવ્યો હતો. ગંભીર ઇજાઓના કારણે 108 મારફતે તુરંત જ તેને સિવિલ લાવવામાં આવ્યો હતો. આ ડોગ બાઇટ કેટેગરી 3માં આવે છે. આ બાઇટ ગંભીર હોવાના કારણે તાત્કાલિક તેની પ્રાથમિક સારવાર હાથ ધરીને તેને ઇન્જેક્શન આપવામાં આવ્યું છે અને હજુ પણ તેની સારવાર ચાલુ છે. મયુરના પિતા રાજુભાઈ મેડા મજૂરીનું કામ કરે છે અને આ હૃદયદ્રાવક ઘટનાના કારણે હજુ પણ આઘાતમાં છે.
ચોક બજાર.